આશા અને ફેસિલિટે દ્વારા લઘુત્તમ વેતન માટે સરકાર સામે આંદોલન કરાયું

તાલુકા પંચાયત ગ્રાઉન્ડમાં ગરબા ગાઈને વિરોધ દર્શાવવામાં આવ્યો તારીખ બે માર્ચ બે હજાર અમદાવાદ ખાતે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને આશા હેલ્થ વર્કર યુનિટની સંયુક્ત રાજ્ય કારોબારી મિટિંગ યોજાઈ હતી જેમાં પાસઠ સભ્યો હાજર રહ્યા હતા જેમાં કરેલ માંગણીને માંગો અસંતોષ મળવાથી ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને આશા હેલ્થ વર્કર યુનિટ દ્વારા તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જેમાં

ઉર્મિલાબેન રાઠોડ યુનિટના પ્રમુખ વાલીબેન રાઠોડ તેમજ લખતર તાલુકાના આશા વર્કર બહેનો આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વિરોધ પ્રદર્શન કર્યો હતો અને લઘુત્તમ વેતનની માંગ કરીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા જો અગાઉ દિવસોમાં તેમની માંગ પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન જારી રહેશે અને આંદોલન લંબાવાશે તેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી મારું નામ જે છે હું તાલુકા આંગણવાડી યુનિયન પ્રમુખ છું મારી નિવેદન છે કે જ્યારે મહિલા દિવસ ઉજવવામાં આવે છે તો મહિલાનું સશક્તિકરણ વિશે બહુ જ વાતો કરી સરકારે અને પ્રોગ્રામો પણ એટલા કર્યા અને સરકારે ખર્ચા પણ એટલા કર્યા પણ અમારી સામે કઈ જોવામાં આવેલ નથી અમારી યોજના આઈસીડીએસ યોજના ઓગણીસો પિંચોતેર થી ચાલુ છે તો આજે એના ઓગણપચાસ વર્ષ થયા તો પણ અમને હજુ લઘુત્તમ વેતનમાં વેતન જ મળે છે અમને લઘુત્તમ વેતન માંથી પંદર વીસ હજાર તો પગાર કરી જ દેવો જોઈએ અને સરકારશ્રી મહિલાઓનું તો શોષણ જ કરી રહી છે કારણ કે ગમે તે કામ હોય તો આંગણવાડી વર્કર આશા વર્કર હેલ્પર એ જ પાયાની કામગીરી કરે છે અને સરકારના પ્રોગ્રામમાં પણ આંગણવાડી વર્કર આશા વર્કર હોય છે અને તેમ છતાંય એમના બધા જ કામમાં અમે સાથ સહકાર આપીએ તો પણ અમારી કોઈ પણ આ બજેટમાં ધ્યાન દે અને અમારા પગારમાં કે કોઈ પણ જાતમાં વધારો કરેલ નથી તો સરકારશ્રીને મારી માગણી છે કે અમારો પગાર વધારે અને અમને સારા મોબાઈલો આપે અને અમે કામ કરવા તો માંગીએ જ છીએ પણ એ પ્રમાણે અમને વેતન આપવું જરૂરી છે જય હિન્દ મારું નામ રાઠોડ વાલીબેન મહેશભાઈ છે હું પ્રોપર લખતર આશા વર્તન તરીકે કામ કરું છું મારી આ સરકાર ને એટલું જ કહેવાય કે કાલે આઠ માર્ચ છે એટલે કે વિશ્વ મહિલા દિવસ તો વિશ્વ મહિલા દિવસ માં આ સરકાર એવું કેવા માંગે છે કે અમે મહિલા આંગણવાડી વર્કર અને આશા વર્કરનું શોષણ કરે છે તો ત્યારે એમને મહિલા સશક્તિકરણ યાદ નથી આવતું કેમ કે અત્યારે જે આમ બધા જ પંચાયત ના કોઈ કર્મચારી હોય અથવા કોર્પોરેશન માં તો એ બધાને લઘુત્તમ વેતન તરીકે એમને લીધું બરાબર તો આ આશા વર્કર અને આંગણવાડી વર્કર તો એ ટોટલ શું કહેવાય કે જે બાળક પેટમાં હોય માતાની ત્યાંથી આશા વર્કર એનું તો ધ્યાન રાખતી હોય કે એ બાળક જન્મી જાય એનું વેક્સિન થઈ જાય જ્યાં સુધી બાળક પાંચ વર્ષનું ના થાય ત્યાં સુધી આશા વર્કર એનું ધ્યાન રાખે છે પછી એ એપીએલ લાભાર્થી હોય કે બીપીએલ લાભાર્થી હોય છતાં એનું ધ્યાન છે પાંચ વર્ષ સુધી રાખવામાં આવે તો પણ એનું કોઈ જ વેતન આવતું નથી તો પણ આશા વર્કર એ બધું જ કામ કરે છે તો આ જે લઘુત્તમ વેતન કર્યું તો એમાં નથી કોઈ સમાવેશ આશા વર્કરનો કરેલો કે નથી એમને આપણે આંગણવાડી વર્કરનો સમાવેશ કરેલો અને અમસ્તા પણ તમે એમ કહો કે તો હોંગાર્ડને પણ ચારસો ને પચાસ રૂપિયાનું વેતન આપવામાં આવે છે તો આશા વર્કર તો સાઠ રૂપિયા તો એ કાય સરકારને શરમ આવવી જોઈએ કે આટલું તો વેતન આટલી શું કેવાય સાવ મોંઘવારી છે આટલી બધી મોંઘવારીમાં જો આટલું વેતન તો એ લોકો ગુજરાન કેવી રીતે ચલાવે સરકારે વિચાર કરવો જોઈએ કે લઘુત્તમ વેતનમાં આશા વર્કર અને આંગણવાડી વર્કરનો સમાવેશ કરવો જ જોઈએ અને બને ત્યાં સુધી એમનો મિનિમમ પંદરથી હજાર સુધીનું તો લક્ષણ રાખવું જોઈએ કે એટલો પગાર કેમ કે એમનું આંગણવાડી વર્કર પાસે છ છ કલાક લે છે ત્યારે આશા વર્કર પાસે તો ચોવીસ કલાક રાત્રે પણ જો ડિલિવરી વાળા ફોન કરે તો આશા વર્કરને જવું જ પડે છે બરાબર તો એમાં પણ એ ના નથી પાડી શકતા અને રહી વાત કે મોબાઈલ તો મોબાઈલ તો અમારો ઓનલાઈન સ્વિચ ઓફ તો ક્યારે અમે કરી જ નથી શકતા કેમકે અમારા અધિકારીઓ અમને તરત જ બોલે છે તો ચોવીસ ચોવીસ કલાક જો આશા વર્કર કામ કરતી હોય છતાં એને કોઈ વેતન ના મળતું હોય ને તો આ સરકાર માટે શરમજનક બાબત કહેવાય મારું નામ વરમોરા ભૂમિકાબેન રમેશભાઈ છે હું અહીંયા લખતર તાલુકામાં લખતરમાં માં પ્રોપર આઠ કેન્દ્ર નંબર આઠમાં માં વર્કર તરીકે ફરજ બજાવું છું અને મારે સરકારશ્રીને એટલું કહેવું છે કે જ્યારે સરકારશ્રી આટલો મોટો પ્રોગ્રામ મહિલા સશક્તિકરણનો જ્યારે ઉજવતો હોય આખી દુનિયા એ પ્રોગ્રામ જોતી હોય અને એમાં આંગણવાડી વર્કર હેલ્પર આશા વર્કર અને કોઈની પણ બહેનો સાથે આવો અન્યાય કેમ કરે છે કોઈ આટલું મોટું બજેટ રજૂ કર્યું જ્યારે સરકારે ત્યારે આંગણવાડી વર્કર આશા વર્કર બહેનોની કોઈ માંગની સ્વીકાર સ્વીકારણી જ નથી કરાઈ એ અમે જોયું છે અને અમને એનું બહુ જ દુઃખ છે અને આંગણવાડી વર્કરો ઉપર બાળકોના પાયાનું જોર છે આંગણવાડીમાં કેવા બાળકો આવે છે નાના પછી મોટા તો સૌથી નાના બાળકો જ્યારે માતા સગર્ભા હોય ત્યારથી બાળકોની અમારા ઉપર જવાબદારી હોય છે માતાના પેટમાંથી લઈ અને બહાર ના નીકળે ત્યાં સુધી બાળક બાળકનો પાયાનું જ અમારા ઉપર જ્યારે જોર હોય અને ત્યારે અમારી સાથે અન્યાય કરવામાં આવે તો એ કેટલું અને અમને વેતન કેટલું આપે છે એ વેતન પ્રમાણે અમારા પાસે કામગીરી જાજી લેવામાં આવે છે તો શું એ સરકાર અમારી સાથે સારું કરે છે વેતન કેટલું આપે છે વેતન પ્રમાણે કામગીરી કેટલી જાજી હોય છે તો અમારે સરકાર શ્રી એટલું કહેવું જોઈએ કે અમારી સામો અને અમારી માંગોને ને તમે થોડુંક તો વિચાર કરો કે બેનો પ્રત્યે થોડુંક તો જાગૃતતા તમે પણ ધરાવો સરકાર શ્રી નવી યોજના જે જે લાગુ કરી છે એમાં આંગણવાડી વર્કર કે આશા વર્કર બેનો માટેની કોઈ વાત કરી નથી એમણે તો અમારે એમને રજૂઆત કરવી છે કે હવે તમે જે નવું બજેટ કર્યું છે નવી યોજનાઓ બહાર પાડી છે એમાં અમારા આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો માટે પણ વિચાર જરૂર કરો નહીંતર અમે લોકો પછી હડતાલ ઉપર ઉતરીશું એ અમારો બધાનો નિર્ણય છે આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો સાથે મળીને અમે આ યોજના અમે આ વિશે હડતાલ પાડીશું અને સરકાર શ્રી આજના આધુનિક યુગમાં સરકાર શ્રી અમારી પાસે ઓનલાઈન કામગીરી કરાવે છે જે ઓનલાઈન કામગીરી કેવી છે જે અમને પહેલા મોબાઈલ આપેલા હતા એમાં મોબાઈલમાં નેટ સરખું ચાલતું નહોતું હવે અત્યારે અત્યારે પણ એવું છે અમને જીઓના કાર્ડ આપેલા છે પણ ફોન અમારી પાસે નથી તો અમારે અમારા ઘરના ફોનમાં આંગણવાડીની તમામ વસ્તુઓ અમારે ફોનમાં અમારે કરવી પડતી હોય છે હવે અમે અમારા ફોનમાં અમારા પર્સનલ ફોનમાં અમે જ્યારે કામગીરી કરતા હોઈએ તો અમારા ઘરના ફોન હોય અમારી ઘરની જવાબદારી હોય અમારા બાળકો રમત માટે ફોન યુઝ કરતા હોય તો અમારા માથે કેટલું પ્રેશર છે ઓનલાઈન કામગીરીનું ઓફલાઈન કામગીરીનું પણ એટલું પ્રેશર તો અમારે નવા ફોન તો અમને નથી આપતા પણ અમને વેતન કેટલું